નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડીની તળાવ પ્રાથમિક શાળા બે હજાર ચોવીસમાં શૂન્ય બાળકો હોવાને લીધે શાળાને તાળા વાગ્યા હતા, જે હવે પુનઃ શરૂ કરવા હુકમ કરાયો છે. નસવાડીની તળાવ પ્રાથમિક શાળા પુનઃ શરૂ કરવા માટે હુકમ કરવામાં આવ્યો છે કે જે બે હજાર ચોવીસમાં શૂન્ય બાળકોના કારણે શાળા બંધ કરાઈ હતી. શાળા બંધ થતા સ્થાનિકો રોષે ભરાયા હતા અને વિવાદ થયો હતો. શાળા પુનઃ શરૂ કરવા ઉચ્ચ કક્ષા સુધી રજૂઆતો કરવામાં આવી હતી. ઉપલી કચેરીથી શાળા પુનઃ કરવા મંજૂરી અપાતા શાળા પુનઃ શરૂ કરવા શિક્ષણ કચેરી દ્વારા આદેશ કરાયો છે. નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી શાળાના દરવાજા બાળકો માટે ખુલશે. તળાવ ફળિયા વિસ્તારના બાળકોને ઘર આંગણે શિક્ષણ મળશે.
નસવાડી તાલુકાની તળાવ પ્રાથમિક શાળા બે હજાર ચોવીસમાં શૂન્ય બાળકો હોવાને કારણે બંધ કરવામાં આવેલ હતી, પરંતુ વાલીઓની રજૂઆતને ધ્યાને લઈ અને વિદ્યાર્થી પરિષદની પણ ઉગ્ર માગણી હોવાને કારણે આપણે માન્ય નિયામક સાહેબ શ્રીને વિનંતી કરેલ અને બે હજાર પચીસ જૂન મહિનાથી આપણે આ શાળા રાબેતા મુજબ ચાલુ કરવામાં આવેલ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.